Hello family, Radhe Krishna. So welcome to episode 11 of ભૂખ લગી ક્યા. તો આજે આપણે બનાવવાનો છે ખજૂર પાક અને ખજૂર બિસ્કિટ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. વિડીયો છેલ્લે સુધી જોજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પહેલાં કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. તો જો ખજૂર પાક બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે છે ને સાવ ઢીલો ખજૂર લઈ લેવાનો છે અને આ રીતે બધા ઠળિયા કાઢી લેવાના છે. જો આ રીતે એમાંથી બધા ઠળિયા કાઢી લેવાના છે. તો જો ખજૂર પાક માટે આપણે જે આ ખજૂરના ઠળિયા કાઢ્યા હતા એ ખજૂર લઈ લીધો છે. 2 કિલો ખજૂર લીધો છે અને આપણે પાર્લેના મેરી બિસ્કિટ લીધા છે, ટોપરું લીધું છે, બદામ લીધી છે, પીસી લીધી છે બદામને, અને માવો લીધો છે, 250 માવો લીધો છે અને 2 ચમચી જેટલું ઘી લેવાનું છે. તો જો આપણે 2 ચમચા જેટલું ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થઈ ગયું છે તો હવે આપણે એમાં ખજૂર એડ કરી દેવાનો છે. આ રીતે બધો ખજૂર એડ કરી દેવાનો છે. એમાં ખજૂર ગળે ને ત્યાં સુધી એને હલાવવાનો છે, ઘીમાં શેકવાનો છે ખજૂરને. તો ખજૂરને છે ને આપણે લો ફ્લેમ ઉપર આવી રીતે ચડવા દેવાનો છે. સાવ ગળી જાય ત્યાં સુધી એને હલાવવાનો છે. તો જો ખજૂર આપણો ગળી ગયો છે, હવે આપણે એમાં આ જે છીણેલો માવો લીધો છે એ આપણે એડ કરી દઈશું. મેં 2 કિલોમાં 250 જ માવો નાખ્યો છે, કેમ કે મને વધારે માવાનો ટેસ્ટ પસંદ નથી એટલે હું 250 જ નાખું છું. તમને માવાવાળું વધારે ભાવતું હોય તો વધારે પણ એડ કરી શકો છો. એટલો નોર્મલ ટેસ્ટ આવી જાય છે એટલે હું એટલો જ નાખું છું. પછી નકરો માવો માવો જ લાગે, ખજૂર પાકનો ટેસ્ટ ન આવે એટલે હું માવો થોડોક જ એડ કરું છું. હવે આપણે માવો ગળે ત્યાં સુધી આપણે એને બરોબર મિક્સ કરી લેવાનું છે. માવો અને ખજૂર બે એક થઈ જાય એટલું હલાવવાનું છે અને પાકવા દેવાનું છે. તો જો આપણો માવો અને ખજૂર બે એક થઈ ગયું છે. હવે આપણે આમાં જે આ બદામ ક્રશ કરેલી હતી એ એડ કરી દઈશું. આપણે ખજૂર બિસ્કિટ બનાવીએ છીએ એટલે ડ્રાયફ્રૂટ થોડુંક મેં ઓછું યુઝ કર્યું છે. તમે ખાલી ખજૂર પાક બનાવતો હોય ને તો વધારે ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. તો જો બદામ એડ કરીને આપણે એને છે ને ગેસ ઓફ કરીને નીચે લઈ લીધી છે તવીને. હવે એને પ્રોપર મિક્સ કરવાનું છે. તો જો આપણું ડ્રાયફ્રૂટ પણ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ખજૂર બિસ્કિટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ખજૂર બિસ્કિટમાં છે ને ઓલવેઝ આ પાર્લેના મેરી બિસ્કિટ જ યુઝ થાય છે, બીજા બિસ્કિટ યુઝ નથી થતા. તો આ બિસ્કિટનો ટેસ્ટ પણ સારો આવે છે. તો હવે આપણે આ બધા બિસ્કિટને તોડી લઈશું. તો અંદરથી આ ટાઈપના કંઈક આવે છે, ઘઉંના બિસ્કિટ આવે છે. સૌથી પહેલાં તો આપણે જે આ ટોપરું લીધું છે ને એને ડીશમાં આપણે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તો જો સૌથી પહેલાં તો એક બિસ્કિટ લેવાનું છે અને એના ઉપર આ રીતે સ્પ્રેડ કરવાનો છે ખજૂરને.
અને એના ઉપર પાછું બીજું બિસ્કિટ મૂકવાનું છે અને બિસ્કિટને આમ વજન આપવાનો છે થોડોક, એટલે આખામાં ફેલાઈ જાય. એના ઉપર પાછો ખજૂરને એડ કરવાનો છે અને પાછું એના પર બિસ્કિટ મૂકીને એને થોડોક વજન આપવાનો છે. બહુ વધારે નથી આપવાનો, બિસ્કિટ ભાંગી જશે નકર. એટલું થયા પછી આપણે એને આજુબાજુને ઉપર નીચે બધે ખજૂર લગાવી દેવાનો છે. જો આ રીતે બધામાં આપણે સરખી રીતે લગાવી દેવાનો છે, બિસ્કિટ ન દેખાય ને એ રીતે. આની જગ્યાએ તમારે ખજૂર પાક બનાવવો હોય ને તો તમે આ જ માવામાં વધારે ડ્રાયફ્રૂટ એડ કરી શકો. ડ્રાયફ્રૂટ વધારે રાખવાનું, પછી એને રાઉન્ડ રાઉન્ડ બોલ બનાવી નાખવાના, એટલે ખજૂર પાક રેડી થઈ જાય. અને આમ અત્યારે હું જે બનાવું છું એ ખજૂર બિસ્કિટ બનાવું છું. કહેવાય તો ખજૂર પાક જ તે, પણ આમાં બિસ્કિટ આવે એટલે લોકોએ એવું નવું નામ પાડી દીધું છે કે ખજૂર બિસ્કિટ. ડ્રાયફ્રૂટ તો તમે આમાં પણ વધારે એડ કરી શકો, પણ મને ડ્રાયફ્રૂટ એટલા બધા પસંદ નથી એટલે હું મીડિયમ જ એડ કરું છું. જોકે આ વખતે મેં ડ્રાયફ્રૂટ એડ કર્યા છે, નકર હું ડ્રાયફ્રૂટ નથી નાખતી, એમનામ સિમ્પલ જ બનાવું છું. જો આ રીતે રાઉન્ડ ગોળો બનાવી લેવાનો છે. જો આ આપણું ખજૂર બિસ્કિટનું એક બની ગયું છે. હવે આપણે એને આ રીતે ઠરવા માટે મૂકી દેવાનું છે. તો આજે આપણે ખજૂર પાકનું જે આખું બનાવ્યું છે એને આપણે ટોપરામાં આ રીતે લગાવી દેવાનું છે. તો જો આપણું ખજૂર બિસ્કિટ રેડી થઈ ગયું છે. હવે આપણે એને આ ઠરી જાય ત્યાં સુધી રહેવા દેવાના છે બધાયને. તો જો આપણા બધા ખજૂર બિસ્કિટ રેડી થઈ ગયા છે. ખજૂરમાં આપણે આ ગોળી પણ બનાવી લીધી છે, રાઉન્ડ બનાવી નાખ્યા છે. હવે આપણે એના પર કોકોનટ લગાવવાનું છે. હવે આપણે આ બધા બિસ્કિટ ઉપર આ રીતે ટોપરું લગાવી દેવાનું છે. તો જો આપણો ખજૂર પાક રેડી થઈ ગયો છે. હવે આપણે એને આ રીતે કટ કરી લેવાનો છે. આ રીતે એને 4 પીસ કરી દેવાના છે. તો જો આ છે એનો ફાઇનલ લુક. આ રીતે પીસ કરીને ખાવાનો હોય છે અને આવી જ રીતે 4-4 ભાગ હવે આજે વધ્યા છે એ બધા ખજૂર પાકને આપણે એવી રીતે કરી નાખવાના છે. તો જો આપણો ખજૂર પાક રેડી થઈ ગયો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. આવજો, રાધે કૃષ્ણ.